અભદ્ર ટિપ્પણી અને ધમકી આપનાર ઇસમની કાયદાની સકંજામાં. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસે પત્રકારોને મહિલા ન્યૂઝ એન્કરને અભદ્ર ટિપ્પણી કરી ધમકાવનાર ઇસમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. કાયદાના સપાટા બાદ કોમેન્ટબાજની હેકડી નીકળી ગઈ. પોલીસે તેની પાસેથી લેખિતમાં માફીપત્ર મેળવી જેલ હવાલે કર્યો. અંકલેશ્વર નગરપાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ યુથ કોંગ્રેસના નેતાઓના વિરોધ પ્રદર્શન અંગે પ્રસારિત થયેલા અહેવાલોના સંદર્ભમાં કોસંબડીના રહેવાસી ટ્રાવેલ્સ ઓપરેટર લુકમાન મંસૂરી નામના ઈસમે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારો વિરુદ્ધ અત્યંત અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો અને ગર્ભિત ધમકીઓ આપી હતી. આ ગંભીર મામલે મા ટીવી ચેનલની ફરિયાદના આધારે શહેર ડિવિઝન પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને લુકમાન મંસૂરીને ગણતરીના સમયમાં શોધી કાઢ્યો. પોલીસની પૂછપરછ અને કાયદાનો ડર લાગતા જેની કોમેન્ટ્સમાં ઉદ્ધતાઈ છલકાતી હતી તેવા લુકમાનની તમામ હવા નીકળી ગઈ હતી. માફી માંગી જેલ ભેગો થયો. લુકમાન મંસૂરીએ પોલીસ સમક્ષ હાથ જોડીને કાકલુદી કરી, દયાની ભીખ માંગી અને માફી માંગી. તેણે હવે પછી ક્યારેય આવી અભદ્ર ટિપ્પણી નહીં કરવાની આજીજી પણ કરી હતી. પોલીસે તેની પાસેથી લેખિતમાં માફી પત્ર મેળવ્યું, જેમાં ભવિષ્યમાં આવું કૃત્ય ન કરવાની બાંહેધરી આપવામાં આવી હતી. આ ઉપરાંત તેણે સોશિયલ મીડિયા પર જાહેરમાં વીડિયો બનાવી માફી માંગવાની મૌખિક ખાતરી પણ આપી હતી. પોલીસે આ ઇસમ સામે અટકાયતી પગલાં ભરી તેને જેલ હવાલે કર્યો છે. પોલીસ દ્વારા એ દિશામાં પણ વધુ પૂછપરછ શરૂ કરાઈ છે કે શું આ કોમેન્ટ તેણે કોઈના કહેવાથી તો કરી ન હતી? ભરૂચ અંકલેશ્વરના પત્રકારો અને મીડિયા કર્મીઓ પર વ્યક્તિગત અને અભદ્ર ટિપ્પણી કરનારની આવી હાલત થતાં કાયદાનો ડર અને પોલીસની ત્વરિત કાર્યવાહીની અસર સ્પષ્ટ જોવા મળી છે.